પોલીસ સ્ટેશનમાં હોમગાર્ડ જીઆરડી જવાનો ને સ્વેટર વિતરણ કરાયું કરજણ તાલુકાના કંડારી ગામના વતની એવા જગદીશભાઈ પટેલ દ્વારા કરજણ નગર તેમજ તાલુકામાં પ્રજાની રક્ષા માટે રાત દિવસ ફરજ બજાવતા એવા હોમગાર્ડ જીઆરડી જવાનો અને તેઓના પરિવારની ચિંતા કરી શિયાળાની ઠંડીમાં રક્ષણ ના ઉમદા હેતુ સાથે કાર્યક્રમમાં દાતા અને ધારાસભ્યના હસ્તે હોમગાર્ડ જીઆરડીના જવાનો અને પરિવારના બાળકોને સ્વેટર અર્પણ કરવામાં આવ્યા હતા આમ દાતાનો પ્રત્યે અને માનવતાનો અભિગમ જોવા મળ્યો હતો આજ રોજ કરજણ પોલીસ સ્ટેશન વિસ્તારમાં નોકરી કરતા હોમગાર્ડ તથા જીઆરડીના કુલ સો એક સભ્યોને તથા તેઓના પરિવારને કુલ મળીને બસો શિયાળાના અનુસંધાને સ્વેટરનું વિતરણ કરવામાં આવ્યું છે એ બદલ આના જે દાતા છે જગદીશભાઈ એમનો કરજણ તથા વડોદરા ગ્રામ્ય પોલીસ તરફથી હું ખૂબ ખૂબ આભાર માનું છું અને સતત લોકોના માટે ઉજાગરા કરતા પોલીસ માટે પણ આવા દાદાશ્રીઓ વિચારે છે એ બદલ તેઓનો ખૂબ ખૂબ આભાર અને અભિનંદન આપું છું તેઓને